હેલો ગાઈસ, નમસ્કાર એન્ડ ગુડ મોર્નિંગ. તમારા બધાનું મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આવી જ રીતે જેમ જેમ મને સપોર્ટ કરો છો તેમ આગળ પણ મને સપોર્ટ કરતા રહેજો. એન્ડ ફ્રેન્ડ, આજે આપણે જવાના છે એમ જ મહાદેવના દર્શન કરવા. જો કેમ કે શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનો પવિત્રમાં પવિત્ર મહિનો, હિન્દુનો પવિત્ર મહિનો છે. જેથી આપણે આજે જવાના છે ધારેશ્વર મહાદેવના ટેમ્પલ પર, જે રામપુરી ગામમાં આવેલું છે. તો આપણે બધાને હું આશા કરું છું કે તમે મહાદેવને હું તમને દર્શન કરાવી જો, બ્લોગ સ્કીપ નહીં કરતા પૂરો જોજો, તમને મારી જોડે બ્લોગ જોવાનો મજા આવશે. અને તમને આશા રાખું છું કે તમને પણ એન્જોય કરશો મારો બ્લોગ જોઈને, તમે હસતા રહેશો. તો ચાલો આપણે જઈએ છીએ ટાકટુકા એને ટોરડા થઈને આપણે ધારેશ્વર મહાદેવના ટેમ્પલ પર નીકળી ચૂક્યા છે. તો ફાઇનલી દોસ્તો, તે ટૂંક જ સમયમાં આપણે મહાદેવના ટેમ્પલે જ એમ જ દર્શન કરાવ. તો ફાઇનલી હું આવી ગયો છું. એમ જ પાછળ મારા ભાઈઓ, એમ મિત્ર એન્ડ સિસ્ટર, એમની ભાભી પણ આવેલા છે. અમે ઓલ મારા ભાઈ ફેમિલી બધી જોડે આવેલી છે. તો ચલો હું મહાદેવના દર્શન કરી લઉં. અગરબત્તી લગાવી છે મેં, કીધું મહાદેવ મને પણ આશીર્વાદ આપજો અને મારા ફ્રેન્ડને જે લોકો મારને સપોર્ટ કરે છે એમની પણ મનોકામના પૂરી કરજો એવી આશા રાખું છું. મહાદેવ તમારો હાથ સદા મારા મસ્તક પર રાખજો. ઓમ નમઃ શિવાય. હે પ્રભુ મહાદેવ, મને જેટલા પણ પાપ કર્યા છે એટલા મને માફ કરજે અને જ્યાં પણ મને કે ખોટું કામ કરવા જતો હોય તો મહાદેવ મને આગળ સારી સલાહ આપજો, એમ જ ખોટું કામ કરવા મને અટકાયત કરજો અને હંમેશા મને સારા કામમાં આગળ વધારજો. હું આવા આશીર્વાદ માગું છું મહાદેવ, બીજી કોઈ આશા નથી, આટલી છે. ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયાનું બેકગ્રાઉન્ડ એમ જ ટેમ્પલ એ કેવી રીતના છે. પાછળ ભાઈબંધ છે, એમ જ મંદિર પણ ખૂબ સરસ અને સુંદર છે. તો જે તમે અહીંયા આવજો, હું પણ આશા રાખું છું તમને પણ બધાને મજા આવશે. એમ જ આ સીડી છે, જે આ લગભગ ચારસો ને દસ દસ પગથિયા જેવા બનાવેલા છે, જેથી આ તમને મનોરંજન એમ જ તમે સૌંદર્ય એમ ડુંગર ઉપર જાય છે, જેથી તે ઉપર એક શેઠ ગુફા છે. તો ફાઇનલી દોસ્તો, ગુફા પર જતાં જતાં તમને હું બતાવીશ કે અહીંયા શું શું કાર્ય કરે છે, શું શું વસ્તુ છે, એમ જ લોકેશન કેવું છે. તો મારી જોડે તમે રહેજો. અને એમ જ અહીંયા ફૂલ ફૂલવાળા હતું, ડુંગર ઉપર ફૂલ હતા. તેમજ નવો મારો ભાઈબંધ જ એમ જ ઉનાળામાં તેમના લગ્ન થયા હતા, એમ જ ભાભી જોડે આવ્યા હતા, એન્ડ સિસ્ટર પણ હતા. તો એમને પણ એ મસ્ત લોકેશન સારું હતું, જેથી કે એમને ફોટા પણ પાડ્યા, જેથી મારા ભાઈ એમ જ ફોટો શૂટિંગ કરતા હતા. હું ત્યાં નથી નજીક નહોતો ગયો, એમ સાઈડમાં બીજા મારા ભાઈબંધ જોઈ રહ્યા હતા. તો ચાલો આપણે દોસ્તો આપણે ફરી એવા આપણે એમ જ લગભગ આપણે અઢીસો જેવી સીડી ચડી ચૂક્યા છે ઓનલી ફોર. હવે ગુફાની નજીક જ આવી ગયા છે. તો ગુફાની અંદર શું છે કે શું નથી એમ જ તમને હું બતાવીશ. તો ફાઇનલી દોસ્તો, આપણે આ ચારસો સીડી આવી ગયા છે, ઓનલી ફોર દસ જ સીડી છે. તો ચાલો આપણે હું તમને ગુફાની અંદર લઈ જાઉં કે કેવી રીતના તે શું છે અને શું નથી. તો દોસ્તો ચાલો આપણે અપ્પુભાઈ એમ જ દીપકભાઈ અંદર છે. તો ફાઇનલી હું જોઉં તમે દીપકભાઈ બેટરી કની જો બતાવે છે અને હું પણ તમે બતાવીશ. અહીંયા ફોટો મોકલ્યો છે એમ જ કંઈક, ને આ બાજુ આટલા બાજુ અંદર એક લો એવું છે, અંદર લાઇટ નથી એટલે પાણી પાણી જેવું ભરાયેલું છે એવું લાગે છે. તો ફાઇનલી દોસ્તો, અહીંયા અમે આટલા છે, એક માણસ ગાયબ હોય એવું લાગે છે તમને, કે જેમ ભાભીના ભાઈ આવ્યો હતો એ જરીક ડુંગરમાં ક્યાંક ખોવાઈ ગયો હતો એવું લાગે, પણ જ્યારે ભાઈ બોલાયા એટલે મળી પણ ગયો. ફાઇનલી દોસ્તો, તમે અહીંયા જોવો તો કેવું લાગ્યું તમે, સુંદર મજાનું ચિત્ર છે. એકવાર વિઝિટ કરતા રહેજો અને આવજો. તમને પણ મને પણ અહીંયા પહેલી જ વાર આવ્યો છું, ફર્સ્ટ વાર મજા પણ આવી. એમ જ અડધો ડુંગર ઉપર આવી ગયા છે. તો ફાઇનલી દોસ્તો, અમે થયું કે ગુફાની ઉપર સેટ ઉપર જતા તો આવીએ તો કેવું મજા આવશે. તો જુઓ ફાઇનલી દોસ્તો, અમે બધા પછી ડુંગરની સેટ ઉપર ચડવા લાગ્યા. એમ જ મારા અપ્પુભાઈ એમ જ ઉપર ચડી ગયા હતા. અમે હું અને મારા ભાભી એમ જ દીપકભાઈ એન્ડ સિસ્ટર બધા પાછળ હતા. તો જો અહીં પથ્થર પથ્થરમાં કેવું છે, તો એક એક સ્ટેપ ધીરે કરતાં હાચવી હાચવીને પગ, કેમ કે લપસી ના જવાય. એમ જ ઉપરનું લોકેશન તમને બતાવી દઈશ કે આ બધા છે, જોઈ શકો છો મેં તમે નીચે સેટ રસ્તો છે ત્યાં અમે હતા, ઉપર એટલે સેટ ઉપર આવી ગયા છે. તમે જુઓ એટલો ખૂબસૂરત નજારો છે. એમ જ તમે એકવાર વિઝિટ કરજો. તો હું માનું છું કે મને પણ આનંદ થયો અહીંયા આવીને અને તમને પણ આનંદ થશે એવી આશા રાખું છું. તો ફાઇનલી દોસ્તો, આટલો જ અહીંયા હતું. તો અમે પછી અહીંયાથી નીચે તરફ હવે પાછું જવું પડે, કેમ કે અમારે પ્લાન હતો આજે સાબલી એન્ડ ભવનાથ એન્ડ ધારેશ્વર મહાદેવનું મંદિર, એમ ત્રણ ત્રણ ટૂર ગોઠવી લીધી. અમે અહીંયા પ્રથમ ટૂર આ ગોઠવી. અહીંયા ડુંગરમાંથી લાસ્ટ અહીંયા પાણી પણ આવે છે, આ જોઈ શકો તો અહીંયા પાણી બાણી પીધું અમે. ને ફાઇનલી દોસ્તો, અમે ચાલવા ગયા, ચા પછી ગયા અમે મહાકાળીના મંદિર જે સાબલીમાં આવેલું છે. એમાં જ અમારો ભાઈ બાઇક ચલાવે એટલે મારા વાકડે વાળ પણ એકદમ સરસરાટ દીધા સીધા થઈ જાય, એટલે ગાડી તો દોડાવવામાં જાય, બટ જસ મારો ભાઈ ગાડી દોડાવી એટલે વાત જ ના કરાય. તો તો ફાઇનલી દોસ્તો, અહીંયા સાબલીમાં આવી ચૂક્યા છે અમે, કેમ કે તમે સાબલીનો પણ બ્લોગમાં મેં વધારે ઘણું બતાવતો નથી હું, કેમ કે સાબલીનો મેં બ્લોગ બનાવી દીધો છે. તો મારું એકાઉન્ટ અને ચેનલ ખોલીને જોઈ લો કે તે સાબલીનો પણ બ્લોગ છે. તો મારો બ્લોગ તમને હું ગમ્યો હોય અને પસંદ આવ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરતો અને સબસ્ક્રાઈબ કરજો. એમ જ મને સપોર્ટ કરતા રહેજો, હું એવી જ આશા રાખું છું. તો બધાને હું ધન્યવાદ. અને શ્રાવણ મહિનામાં આજે કાલે કાલે લાસ્ટ સોમવારને હર હર મહાદેવ. બધી મહાદેવ તમારી સપના એન્ડ આશાઓ તમારી પૂરી કરે એમ જ પૂર થતી. ધન્યવાદ, thank you, આભાર.